મિત્રો, ગૂગલ પિન તો તમને મળી ગયો છે, પણ ગૂગલ પિનને આપણે એન્ટર કઈ રીતે કરવાનો છે અને બીજા નંબરમાં કે તમને ગૂગલ પિન નથી મળતો તો ફરીથી આપણે રિસેન્ડ કઈ રીતે કરવાનો છે એની પણ તમને માહિતી મળવાની છે. અને આ એક ગૂગલ પિન છે ને, જ્યાં સુધી તમને નથી મળતો મિત્રો ત્યાં સુધી તમે યુટ્યુબ તરફથી કોઈ પણ પૈસાની કે પેમેન્ટ તમે મતલબ મેળવી શકતા નથી. એટલે આપણા માટે આ ગૂગલ પિન જરૂરી છે મિત્રો, કે ગૂગલ પિન એટલે કે તમારું એડ્રેસ વેરીફીકેશન છે. તો ગૂગલ પિન તમે અપ્લાય કરી દીધો છે, પહેલાં પણ મિત્રો મેં વિડીયો બનાવી દીધી છે અને આ ગૂગલ પિન મિત્રો આપણે આવી ગયો છે. તો હવે ગૂગલ પિનને આપણે કઈ રીતે એન્ટર કરવાનું છે? ગૂગલ પિન એક મિત્રો તમારું નામ આવે છે ને એની અંદર છે ને ગમે તે એક સાઈડથી તમે ખોલશો તો અહીંયા તમને અંદર 6 આંકડાનો કોડ જોવા મળશે. એ કોડ તમારે એની અંદર ખાલી એન્ટર કરવાનો હોય છે. જ્યાં સુધી તમે ગૂગલ પિન આ એન્ટર નથી કરતા ત્યાં સુધી મિત્રો તમે છે ને યુટ્યુબથી આપણું જે પેમેન્ટ આવે છે એ છે ને હોલ્ડમાં જતું રહે છે, જ્યાં સુધી આ પેમેન્ટ આપણું ગૂગલ પિન ના આવે ત્યાં સુધી. તો આપણે હવે ગૂગલ પિન અહીંયા આપણે સ્ક્રીન ઉપર લાવી દઈએ અને ગૂગલ પિનને કઈ રીતે એન્ટર કરવાનો છે. ગૂગલ પિન તમારી પાસે આવી ગયો છે તો એની નોટિફિકેશન તમને કઈ રીતે દેખાડે છે અને તમારા જે એડસનની અંદર પ્રોબ્લેમ દેખાડતી હોય તો એ પ્રોબ્લેમ મિત્રો આના લીધે દેખાડતી હોય છે. તો અહીંયા આપણે સર્ચ કરી લેવાનું છે મિત્રો ગૂગલ એડસેન્સ. તો ગૂગલ એડસેન્સ તમે સર્ચ કરશો તો સાઇનઅપ ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે અને જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમારી ઈમેલ આઈડી તમને ત્યાં જોવા મળી રહેશે. તો આપણે એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. તો ચલો ઈમેલ આઈડી ઉપર મેં ક્લિક કરી દીધું છે. તો થોડીક વાર આપણે રાહ જોવાની છે. તો એડસેન્સ તમારું અહીંયા ઓપન થઈ ગયું છે, બરાબર. હવે એડસેન્સ ઓપન થઈ ગયું તો આ રીતનું તમને એક નોટિફિકેશન જોવા મળતી હશે તમારા એડસેન્સની અંદર, તમે જોઈ રહ્યા છો. તો આ પ્રોબ્લેમ મિત્રો છે ને આપણો ગૂગલ પિન નથી આવતો ને એના કારણે થાય છે. તો આપણે એક ઓપ્શન તમને જોવા મળે છે એક્શન. તો એક્શન ઉપર ક્લિક કરીને તમે જોઈ શકો છો આની ઉપર તમે ક્લિક કરો, 3 લાઇન છે એના ઉપર, અને અહીંયા જે પેમેન્ટનું ઓપ્શન છે એના ઉપર ક્લિક કરી લેવાનું છે અને એક ઓપ્શન છે વેરિફિકેશન ચેક, આપણે એના ઉપર ક્લિક કરી દેવાનું છે. અને જેવું તમે મિત્રો એની ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા પ્રોબ્લેમ જોવા મળી રહેશે કે આપણા એડસેન્સની અંદર શું પ્રોબ્લેમ છે. તો તમે જોઈ શકો છો મિત્રો આ ટાઈપની પ્રોબ્લેમ તમને જોવા મળી રહી છે. અને અહીંયા તમારો જો અહીંયા 6 ડિજિટલ પિન નાખવાનું કહેશે અને અહીંયા સબમિટ કરવાનું ઓપ્શન તમને અહીંયા મળી રહ્યો છે. તો ઘણા લોકો મિત્રો એક પ્રોબ્લેમ છે ઘણા લોકોને કે અહીંયા જે પ્રોબ્લેમ જે ગૂગલ પિન કદાચ તમને ના મળ્યો હોય તો તમે ગૂગલ પિનને મતલબ કઈ રીતે તમે એને મતલબ મંગાવી શકો છો ગૂગલ પિનને, તો એ પણ તમને સોરી માફ કરજો, તો ગૂગલ પિનને તમે કઈ રીતે મતલબ એન્ટર કરી શકાય. જુઓ પહેલાં તો જો તમને ગૂગલ પિન નથી મળ્યો, તમે એડ્રેસ વેરીફીકેશન કરે 30 દિવસ થઈ ગયા છે, તો તમને અહીંયા ઓપ્શન મળશે, જુઓ અહીંયા રિસેટ પિન. એ પહેલાં તમારે ખાસ મિત્રો નીચે તમારું એડ્રેસ તમને દેખાડતું હશે, જે તમારું નામ અને એડ્રેસ કમ્પ્લીટ છે કે નહીં. જો તમારું નામ અને એડ્રેસ કમ્પ્લીટ નહીં હોય તો ફરીવાર તમે રિસેટ કરશો ગૂગલ પિન તો પણ તમારો ગૂગલ પિન મિત્રો નથી આવવાનો. તો અહીંયા મિત્રો આપણો ગૂગલ પિન આવી ગયો છે. તો આની અંદર જે 6 અંકનો કોડ છે એને તમારે મિત્રો ખાસ તમારે આ જે બોક્સ તમને દેખાય છે એ બોક્સની અંદર તમારે ખાસ ક્લિક કરી દેવાનું છે, એટલે તમારો જે ગૂગલ પિન તમે નાખ્યો છે ને ગૂગલ પિન તમારો અહીંયા એન્ટર થઈ જશે. તો ચલો હું અહીંયા ગૂગલ પિન અહીંયા આવી ગયો છે, તો અહીંયા નંબર જે છે એ નાખી દઉં છું.
તો ચલો, ગૂગલ પિન મેં અહીંયા એન્ટર કરી લીધો છે અને એના પછી મિત્રો આ ઓપ્શન તમને જોવા મળે છે સબમિટ. તો પહેલાં તો એ પહેલાં તમને ખાસ જોઈ લો, અહીંયા કમ્પ્લીટ દેખાડે છે, આઈડેન્ટિટી વેરીફીકેશન કમ્પ્લીટ છે અને એડ્રેસ વેરીફીકેશન. એટલે કે આઈડેન્ટિટી વેરીફિકેશનનો મતલબ એ છે કે તમે જ્યારે ગૂગલ પિનને અપ્લાય કર્યું છે, જ્યારે તમે ગૂગલ પિન એપ્લાય કરો છો ત્યારે તમારું જે પાન કાર્ડ છે, એ પાન કાર્ડ હોય કે આધાર કાર્ડના માધ્યમથી તમે જે કર્યું છે, તો એ એડ્રેસ સરકાર માન્ય છે કે નહીં એ ચેક કરવામાં આવે છે. તો એ કમ્પ્લીટ છે. અને ત્યાર પછી તમને એક આ ગૂગલ પિન એટલા માટે મોકલવામાં આવે છે કે તમે જે ડોક્યુમેન્ટ અપલોડ કર્યું છે, ડોક્યુમેન્ટ આ જ છે કે નહીં, તમે પોતે છો કે નહીં, એના માટે થઈને તમને અહીંયા આ એડ્રેસ વેરિફિકેશનનું ઓપ્શન આવે છે ને આ ગૂગલ પિન તમને મોકલવામાં આવે છે, જેથી પાકું થાય કે તમે જે ગૂગલ પિન મળ્યો છે એ જ કંપની જેના ડોક્યુમેન્ટ અપલોડ કર્યા છે એ જ માલિકને મળ્યો છે. તો આપણે અહીંયા એન્ટર કરી લીધું છે. જો અહીંયા પ્રોબ્લેમ જોવા મળી રહી છે તો અહીંયા આપણે સબમિટ કરી લઈએ. તો મેં સબમિટ ઉપર ક્લિક કરી દીધું છે. થોડીક વાર રાહ જોવાની છે. તો તમારી સામે મિત્રો જોઈ લો, કમ્પ્લીટ અહીંયા એડ્રેસ વેરીફીકેશન થઈ ગયું છે. તો આવી રીતે મિત્રો તમે તમારો ગૂગલ પિનને એન્ટર કરી શકો છો. અને આવા યુટ્યુબને લગતા અન્ય વિડીયો તમારે જોવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ટેકનીકલ જય ગોગાને. યુટ્યુબ રિલેટેડના દરેક વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે અને કોઈ પણ પ્રોબ્લેમ હોય તો ઇન્સ્ટાગ્રામની અંદર મિત્રો મેસેજ કરજો. બને એટલી મારાથી મહેનત કરીશ અને કોશિશ કરીશ મિત્રો, તો ખાસ મેસેજ કરજો. અને દરેક વિડીયો પણ યુટ્યુબ રિલેટેડ બનાવેલા છે મિત્રો, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ટેકનીકલ જય ગોગાને મિત્રો.